અરવલ્લીના મોડાસામાં નકલી સિંચાઈ કચેરીના આક્ષેપને મામલે વર્તમાન અને પૂર્વ સિંચાઈ અધિકારીના નિવેદનો સામે આવ્યા છે. સિંચાઈ અધિકારી એનએલ પરમારે નિવેદન આપતા જણાવ્યું હતું કે હું નિવૃત્ત સિંચાઈ અધિકારીની મુલાકાત માટે આવ્યો હતો. અનુભવી અધિકારીને મળી તળાવ અંગેના જવાબ માટે આવ્યો હતો. સાથે જ નિવૃત્ત અધિકારી પીએમ ડામોરે પણ નિવેદન આપ્યું હતું કે હું શારીરિક બીમાર હોય મારું માર્ગદર્શન લેવા અધિકારી આવ્યા હતા. મારા સમયના સિક્કા અંદર હતા. અહીં કંઈ ખોટું કામ થતું નથી. હું નોકરી પર હતો તે સમયથી મારો સામાન અહીં છે તેમ જણાવ્યું હતું. મોડાસા ખાતે નકલી સિંચાઈ કચેરી આક્ષેપ મામલે ડેપ્યુટી ડીડીઓએ કચેરીનો સામાન કબજે લેવામાં આવ્યો છે. તો સાથે જ ડેપ્યુટી ડીડીઓએ નિવેદન આપ્યું હતું કે ઉચ્ચ કક્ષાએથી તપાસ કમિટી નિર્ણય લેશે. નકલી દસ્તાવેજો અંગે તપાસ બાકી છે. પંચકામ બાદ જ નકલી કે અસલી અંગે નિર્ણય લેવાશે.